નમસ્કાર, સદીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચાલો, આજે છે તારીખ 16/7/2025 અને આજે બપોરે મા અમરધામ આશ્રમ કે જ્યાં નિરાધાર, બિનવારસી અને જગત દ્વારા તરછોડાયેલા જે પ્રભુજીઓ છે એના માટેના આશ્રમ પર આજે બપોરનું જે પ્રસાદ છે, જેમાં કૈલાસબેન રામાણી જેઓ અમેરિકા રહે છે અને જન્મદિવસ નિમિત્તે અમરધામ આશ્રમ પર પ્રભુજીઓને આજે બપોરનો પ્રસાદ અર્પણ કરેલો છે. અને અત્યારે પડી છે સાંજ અને આજે ચાપાબેડા ગામ છે ત્યાંથી અમરધામ આશ્રમ પરથી ચાપાબેડા ગામથી અમરધામ આશ્રમ પર ચાપાબેડા યુવા ગ્રુપ છે જેના બધા સભ્યો છે એ અમરધામ આશ્રમ પર અત્યારે પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા માટે આવેલા છે. તો આખા વિડીયોને અંત સુધી નિહાળજો. બધા પ્રભુજીઓ જો અત્યારે જમી રહ્યા છે અને પ્રેમ ભાવથી આ ચાપાબેડા ગામથી જે પધારેલા મહેમાનો છે એ અત્યારે જમાડી રહ્યા છે. જુઓ, સરસ મજાનો આપણે અમરધામ આશ્રમ દ્વારા ડ્રેસ પણ બનાવવામાં આવેલો છે અને ડ્રેસ પણ પહેરી અને અત્યારે બધા પ્રભુજીઓ પ્રસાદ લઈ રહ્યા છે. આજના પ્રસાદમાં પ્રખ્યાત એવા મૈકાના પુડલા, ગિરનારી ખીચડી અને લાઈવ જલેબી, દહીં, લીલા કાંદા અને જે સ્પેશિયલ પુડલા સાથે ખવાતી ચટણી આજના પ્રસાદના મેનુની અંદર છે. સરસ મજાનો પ્રસાદ છે એ આજે ચાપાબેડા ગ્રુપ દ્વારા આપણને અમરધામ આશ્રમ પર આશ્રય લીધેલા પ્રભુજીઓને અર્પણ કરેલો છે. આપ જોઈ શકો છો, આ બધા ભાઈઓ છે એ અત્યારે પ્રભુજીને પ્રેમ ભાવથી પ્રસાદ પીરસી રહ્યા છે. શું છે દક્ષાબેન, શું છે? એકલા એકલા ખાવાનું છે? હે,
તમારા માટે રાખ્યું.
મારા માટે એકલા એકલા જ ખાવશો? મને દીધી તેમ. કેમ છે પ્રસાદ?
તમારી વાટ જોતી હતી. પ્રસાદ તો મસ્ત.
મારી મારી વાત જોતા તમે જાઓ જાઓ.
તો ભાગીનું કામ વહી ગયા એક મહિના?
એક મહિનો નથી ગયો, 17 દી ગયો તો.
2 મહિના જેવું થવા આવ્યા.
હા, પણ હા, વાંહે 6 મહિના અહીંયા શું 6 મહિને છે અહીંયા?
2 મહિના થયા.
એમને 6 મહિને અહીંયા નથી.
પછી અમારે હાજા માંદા થાય તો અમારું ધ્યાન કોણ રાખે?
એવું કઈ ને, ઘણા બધા આપણે ભાઈઓ છે જ ને.
દીદીને ફરિયાદ કરી ગયા છે.
કોણ? તમે ફરિયાદ કરી હતી?
કાલ રોતી હતી, 8 દિવસ રોય, પાછી પાછી રોય.
શું કામ?
આ દીદી પાછી આ દીદી તો કે હવે રોય ને એટલે મૂકી આવવાની.
રોવું શું લેવા પડે પણ? ચલો,
જમવા માંડો.
નહીં હવે ને
જેનું કોઈ ન હોય ને એનો આવડો મોટો પરિવાર હોય.
બધા મેકીને તો ગયા.
કોણ વહી ગયું તું? હું તો મારા ડોક્યુમેન્ટના કામથી ગયો તો. કાંઈ નથી જવાનું. હાલો બસ લો, હાલો જમવા માંડો. હાલો, કાંઈ નથી જવાનું. હાલો જમવા માંડો.
આ છે પ્રભુજીનો પ્રેમ કે આપણે એની સાથે કોઈ પણ પ્રકારના રિલેશનશીપ નથી. અત્યારે લોહીના હોય એ આપણા ન હોય, જ્યારે આવા જે પ્રભુજીઓ છે એ આપણા માટે થઈ અને આંસુ પડી જતા હોય તો એ એનાથી મોટું તમારું જીવન જે છે એ સૌથી મોટી વાત છે. ઉપરાંત જલ્પાબેન પટેલ જેઓના પપ્પા છે, એમનું જ્યારે સ્વર્ગવાસ થયા અને એની પાછળ જલ્પાબેને આ જે સેવાનો યજ્ઞ છે એમાં ઝંપલાવ્યું અને આ પ્રભુજીઓ માટે આવડા મોટા આશ્રમનું નિર્માણ કર્યું, જેને જગતે તરછોડી દીધા છે એવા માટે જીવન જીવવાનું ચાલુ કર્યું અને એની આજે પુણ્યતિથિ છે. એ નિમિત્તે ઘણા બધા ભાઈઓ છે એ આશ્રમ પર ઉપસ્થિત થયા છે. ખાસ તો એ આત્મા પણ આજે રાજી થતો હોય છે કે એમની નામની પાછળ એમના ગયા પછી ઘણી બધી એવી જિંદગીઓ છે. આપ જોઈ શકો છો કેમેરાની વિડીયોની સ્ક્રીન ઉપર કે આ બધાની જિંદગી એમના ધામમાં ગયા બાદ એમની દીકરીએ આ સાર્થક કરીને બતાવ્યું છે. આપ જોઈ શકો છો પ્રેમ ભાવથી બધા ભાઈઓ છે એ જમાડી રહ્યા છે. ચાલો ભાઈ, આ બાજુ બની રહ્યા છે મૈકાના પ્રખ્યાત એવા લાઈવ પુડલા અને બીજી બાજુ આ બેન છે એ જલેબી પાડી રહ્યા છે. ગરમા ગરમ લાઈવ જલેબી બનાવી અને અત્યારે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવામાં આવી રહ્યો છે. અને આ બધા ભાઈઓ છે અત્યારે આશ્રમ પર આવ્યા છે. ચાલો જો હરમડિયા ગામથી બધા બહેનો છે એ આશ્રમ પર સેવા અવિરતપણે આપતા હોય છે. એ બધા બહેનો અત્યારે આશ્રમ પર આવ્યા છે. આ બાજુ ચાપાબેડેથી ને ચાપાબેડેથી બધા બહેનો અત્યારે આશ્રમ પર આવ્યા છે. શું નામ તમારું બા?
રમાબેન,
રમાબેન, વસંતબેન, દક્ષાબેન, પછી મંજુબેન, રંભાબેન. તમારું નામ ભલે હોય વિદ્યાબેન, રમાબેન, શોભનાબેન, હંસાબેન, હાલો ઈલાબેન, રંજનબેન. અને આ અત્યારે જો એક નવા પ્રભુજી લાયા છે. તમે વિડીયો જોવો છો અમારા? એવું છે, ખૂબ સરસ. હું કઈ શીખવા મળે છે અંદરથી કાંઈ? કેટલા ટાઈમથી જોવો તમે વિડીયો?
પહેલેથી જ.
પહેલે
ચાંદલી આશ્રમ હતો ને
ઠીક, આવી ગયેલા ને ચાંદલી આશ્રમે?
બે વાર હમણાં ન્યા નો આવ્યો.
હા, એ તો ભાઈ ઉપરવાળાનો હુકમ થાય ત્યારે મેળ આવે.
અહીંયા બે વખત આવી ગયા પણ ન્યા ન
ખૂબ સરસ, આવતા રહીજો, કારણ કે આ બધા તો દુનિયાએ તરછોડી દીધેલા છે, બરોબર. એના માટે સમય કાઢવી તો એ ઉપરવાળાના ચોપડે લખાતું જ હોય એમ. અને આ તમે બધા આવ્યા હો ને એટલે આ લોકોને થોડુંક એમ થાય કે આપણું કંઈ દુનિયામાં છે એમ. કારણ કે હું અત્યારે ઓલા એક બેન પાસે બેઠો હતો ને તો કાયદેસર રોતા હતા, હું કેમ કે 17 દિવસથી નહોતો આશ્રમ ઉપરથી. તમે વિચાર કરો, અત્યારે આપણા હોય એ આપણા માટે ઓલું ન કરતા હોય તો આને કેટલી ઉમ્મીદ હોય આપણેથી એમ, કેટલો લગાવ હોય એમ. એટલે આવતા રહીજો તો મજા આવે એમ, એમને મજા આવે એમ. ખૂબ સરસ. જો આ બધા બહેનો છે એ અમરધામ આશ્રમ પર પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે આવ્યું છે. સમગ્ર ચાપાપેડા ગ્રુપ લાખ લાખ વંદન છે આ ગ્રુપને, અને જે આશરો લઈ રહેલા પ્રભુજીઓને માટે આજે પ્રસાદ અર્પણ કરવા માટે આવેલા છે. આ ઉપરાંત આજે બપોરનો પ્રસાદ કૈલાસબેન રામાણી, જેઓ અમેરિકા રહે છે, છેક અમેરિકા બેઠા બેઠા જે અમરધામ આશ્રમ પર આશ્રય લઈ રહેલા જે પ્રભુજીઓ છે એને આજે પ્રસાદ અર્પણ કરેલો છે. ખાસ કે આજે કૈલાસબેનનો જન્મદિવસ છે, તો કૈલાસબેન રામાણીને જન્મદિવસની અમરધામ આશ્રમ અને સાથી પરિવાર વતી ખૂબ ખૂબ અઢળક અઢળક શુભકામના. મા અમર તમને નિરોગી તંદુરસ્ત દીર્ઘાયુ અર્પે. અને સાથે આજે જે ચાપાબેડા ગ્રુપ આવ્યું છે, જેઓ અત્યારે રાતના પ્રસાદના જે દાતાશ્રીઓ છે એ બધા જ ચાપાબેડા ગ્રુપના જે મેમ્બરો છે એ બધાનો મા અમરધામ આશ્રમ સાથી પરિવાર વતી હું ધન્યવાદ કરું છું કે તમે લોકો આવ્યા, અમને ખૂબ પ્રોત્સાહન મળે છે. કારણ કે જો તમારા લોકોનો સાથ સહકાર ન મળે તો આ આશ્રમ ચલાવવો ખૂબ અઘરું પડતું હોય છે. અને સૌથી મોટી વાત એ છે કે જે પ્રેમ ભાવથી જે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરો છો, જેના કારણે પ્રભુજીઓને પણ સારું લાગે. તો જે લોકોએ અમરધામ આશ્રમ પર પ્રસાદ અર્પણ કરવો હોય એ લોકોને અમારી સંસ્થાનો નંબર છે 9909390909 ઉપર આપ સંપર્ક કરી શકો છો. એડવાન્સ બુકિંગ કરાવવાનું રહેશે અને ત્યારબાદ જો જગ્યા ખાલી છે પ્રસાદ અર્પણ કરવા માટેની તો તમે કરી શકો છો. સંસ્થાનો નંબર ફરી એકવાર બોલી જાઉં છું, 9909390909 ઉપર આપ કોલ કરી શકો છો. આજના પ્રસાદના જે દાતાશ્રીઓ છે એમને લાખ લાખ વંદન છે. જય મા અમર, સદીદાસ, જય શ્રી કૃષ્ણ.